હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડુ ઠંડુ માત્ર એક મિનિટમાં વરિયાળી લીંબુનું શરબત. આ રીતે જો એકવાર તમે બનાવી પીશો તો પેટને ઠંડક આપે એવું, સાથે ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં વરિયાળી અને સાકરનો પાવડર રેડી કરવાનો છે. તો અહીંયા મેં એક કપ ભરી વરિયાળી ગ્રીન કલરની અને થોડી જે નાની વેરાયટીની આવે એ લેવાની, એનો ફ્લેવર સ્ટ્રોંગ હોય, સાથે ડાર્ક ગ્રીન કલર હોય એટલે શરબતનો કલર પણ ગ્રીન આવશે. અને એક કપ મેં સાકર લીધી છે નાની વેરાયટીની, તમે શુગર ખાંડ પણ લઈ શકો. અને છથી સાત એલચી લઈ લઈશું. મિક્સર જાર લેશું, વરિયાળી ક્રિસ્પી અને ફ્રેશ હોય એવી જ લેવાની, ન હોય તો તડકામાં થોડી વાર મૂકી દેવાની. તો મિક્સર જારમાં એક કપ વરિયાળી સાથે આપણે એક કપ સાકર ઉમેરી દઈશું અને એમાં છથી સાત એલચી ઉમેરી દઈશું અને આપણે એનો પાવડર દળી લઈશું. એકદમ તમારે ફાઇન એવો પાવડર એનો દળી લેવાનો. તો આ રીતે પાવડર મેં દળી લીધો, એકદમ ગ્રીન કલર આવશે વરિયાળી અને સાકર આ રીતે તમે મિક્સ કરશો એટલે. હવે આ મિશ્રણને આપણે ચાળી લઈશું. તો અમુક ટાઈમે વરિયાળી થોડી મોટી નાની રહી જતી હોય, તમે બે ભાગમાં વરિયાળી થોડી સાકર થોડી એ રીતે જો મિક્સર જાર નાનો હોય તો એ રીતે પણ દળી શકો. અને જો તમારે વધારે પ્રમાણમાં પ્રીમિક્સ બનાવવું હોય તો એ જ રીતે એક તપેલી ભરી વરિયાળી અને એક તપેલી ભરી સાકર. સાકરનું પ્રમાણ તમે દોઢ ગણું, દોઢ કપ કે દોઢ તપેલી જેટલું પણ લઈ શકો. તો ગળપણ તમને જોવે એ રીતે તમારે લેવાનું. આ રીતે હવે પાવડરને આપણે આ રીતે ચાળી લઈશું અને બચી ગયેલું છે એને પાછું આપણે મિક્સર જારમાં ઉમેરી અને પાછો એનો પાવડર દળી પાછું મેં એને ચાળી લીધું. હવે આ રીતે વરિયાળીનું પ્રીમિક્સ રેડી થઈ ગયું. હવે તમારે આ રીતે કોઈ ડ્રાય કાચની આ બોટલ હોય એમાં આ પ્રીમિક્સ ભરી દેવાનું, સ્ટીકર લગાવી દેવાનું અને પછી જ્યારે પણ તમારે શરબત બનાવવું હોય તો માત્ર એક મિનિટમાં એકલું બનાવો તો વરિયાળીનું શરબત અને લીંબુ ઉમેરો એટલે લીંબુ વરિયાળીનું શરબત બની જશે. તો આ રીતે પ્રીમિક્સ રેડી છે. એક ટેબલ સ્પૂન સબ્ઝા કે બેઝિલ સીડ્સ જે કહેવાય એ લઈ લઈશું અને એમાં આપણે એક કપ પાણી ઉમેરી અને બે ત્રણ મિનિટ માટે એને પલાળી દેવાનું. તો જ્યારે પણ શરબત બનાવવું હોય તો તમારે જો આ ઉમેરવા હોય તો પહેલેથી પલાળી દેવાના, તો ઓપ્શનલ છે.
હવે વરિયાળીનું શરબત બનાવવા માટે એક બોલમાં તો તમને ગળપણ જોવે અને વરિયાળીનો કેટલો ફ્લેવર જોવે એ રીતે હું અહીંયા બે ગ્લાસ બનાવી રહી છું, એટલે ચાર ટેબલ સ્પૂન જેટલું આ મિશ્રણ ઉમેરી દઈશ અને એમાં આપણે એક લીંબુનો રસ નીચોવી દઈશું. તો એક ગ્લાસ માટે અડધું લીંબુ અને બે ગ્લાસ માટે તમારે એક લીંબુ. સાથે આપણે એમાં સંચળ અડધી ટીસ્પૂન જેટલું ઉમેરીશું, તમે મીઠું પણ ઉમેરી શકો, અને ઠંડુ પાણી તો બે કપ જેટલું મેં ઉમેરી દીધું. એકદમ ઠંડુ પાણી ઉમેરવાનું, મિક્સ કરી દેવાનું અને આપણું શરબત તૈયાર છે. હવે સર્વિંગ કરવા માટે આ રીતે તમારે સર્વિંગ ગ્લાસમાં પહેલાં જે આપણે સબ્ઝા પલાળ્યા એ ઉમેરી દેવાના, જેટલા તમને ફાવે એટલા, અને એમાં આપણે આ રીતે શરબત ઉપરથી રેડી દેશું અને ઉપરથી બરફના ટુકડા, તો તમે શરબતમાં પણ બરફના ટુકડા ઉમેરી શકો. અને આ શરબત તમારે ટેસ્ટ કરી લેવાનું, તમને ગળપણ કેટલું, ખાટું કેટલું, મીઠું એમાં જોવે એ રીતે તમારે આ શરબત બનાવવાનું છે. તો એકવારમાં તમને આઈડિયા આવી જશે કે કેટલું વધુ ઓછો ટેસ્ટ આવે છે. એ રીતે ઉપર ફુદીનાથી ગાર્નિશ કરી દઈશું, લીંબુના સ્લાઇસથી ગાર્નિશ કરીશું. તો જો લીંબુ હોય તો તમારે આ રીતે ગાર્નિશ કરવાનું, નહીં તો સ્કીપ કરવાનું. ઠંડુ ઠંડુ વરિયાળીનું શરબત સર્વ કરવા માટે તૈયાર છે. તો આ રીતે વરિયાળીનું પ્રીમિક્સ બનાવી variyali Limbu nu sharbat જો તમે ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને વરિયાળીના શરબતની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.